વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં રહેતી ચૌદ વર્ષીય સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે ભોગબનનાર સગીરાની ફરિયાદના આધારે ફતેગંજ પોલીસે આરોપીની ધરપકડ કરી છે આ અંગે પ્રાપ્ત વિગતો પ્રમાણે શહેરના ફતેગંજ વિસ્તારમાં રહેતો હર્ષિન મેઘવાન અને હેપી નામના યુવકો સગીરાને લલચાવીને એક રૂમમાં લઈ ગયા હતા જ્યાં બંને જણાએ વરાફરતી સગીરા સાથે બળજબરીથી શારીરિક સંબંધો બાંધ્યા હતા તારીખ આઠ એક બે હજાર પોલીસ સ્ટેશનમાં ચોસઠ એક પાસઠ એક સિત્તેર બે ઓક્સોની કલમ ત્રણ એ ચાર બે પાંચ જી અને છ મુજબ એક બળાત્કારની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે એ અંતર્ગત જે ફરિયાદમાં જાહેર કરવામાં આવેલું છે બે આરોપી દ્વારા પંદર વર્ષની એક સગીરા છે જે મૂળ ઉત્તર પ્રદેશની છે અને સગીરા ઉપર આ આરોપીઓ દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો એ બળાત્કાર સંદર્ભે બંને આરોપીને પોલીસ સ્ટેશન દ્વારા શરૂઆતમાં આરોપી નામે હર્ષિત જેને રાઉન્ડઅપ કરીને બાદમાં એરેસ્ટ કરવામાં આવ્યો અને પોલીસની વિવિધ જુદી જુદી ટીમો બનાવી અને અન્ય આરોપીને પણ ગણતરીના કલાકમાં ઝડપી પાડી અને પણ મળેથી અરેસ્ટ કરવામાં આવ્યો છે બંને આરોપી જે છે એમને કોર્ટમાં પ્રોડક્શન કરી આ કામે નંદર કોર્ટમાં રિમાન્ડ માગતા બંને આરોપીના ત્રણ દિવસમાં રિમાન્ડ જે છે એ મળ્યા છે અત્યારે હાલ

એ જણાયેલ છે અને તપાસ કરતાં બંને આરોપી હાલમાં કોઈ પ્રકારનું પ્રવૃત્તિ અથવા કોઈ પ્રકારનું કાર્ય કરતા હોય કે નોકરી કરતા હોય એવી કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી પરંતુ બંને આરોપી જે છે એમાંથી એક આરોપી નામે જોઈન્ટી જે છે એ ગુનાઈત ભૂતકાળ ધરાવે છે એના વિરુદ્ધમાં બે ઓફેન્સ પણ રજીસ્ટર થયેલ છે અને એ જ ગ્રાઉન્ડ જે છે અલગ અલગ બીજા એના આધારે કોર્ટમાં રિમાન્ડ માગીને બંનેના ત્રણ દિવસ રિમાન્ડ મેળવ્યા છે એમાં જે આરોપી હર્ષિત છે એ સગીરા જે છે એની સાથે થોડા સમયથી પરિચિતમાં હતો એવું તપાસ દરમિયાન મળેલું છે પરંતુ સગીરા જે છે પંદર દિવસ પહેલાં જ એ યુપીથી અહીંયા આવે છે એકાદ વખત મળ્યા છે એવી હકીકત મળી છે પણ બંને આરોપી પૈકી હર્ષિત જે છે એને સગીરાને પોતાના ઘર પાસે બોલાવી એના ઘરથી નજીક આવ્યા પછી એને ફરિયાદમાં જે જાહેર કર્યું છે એ પ્રમાણે બળજબરીથી એને અંદર લઈ જઈ અને બાદમાં એના બીજા મિત્ર આરોપી જોન્ટીને બોલાવી અને બંને દ્વારા રેપ કરવામાં આવેલો છે એવી હકીકત પોલીસને જાહેર કરતાં નાટક કર્યા છે

એ એને ઘરમાં આ રીતે ગોંધી રાખી અને આ પ્રકારનું કૃત્ય કર્યું છે એવી ફરિયાદમાં જે છે ઉલ્લેખ કરે છે અથવા એવી જાહેરાત કરે છે અને એ દિશામાં જ તપાસ કરી અને પછી સગીરા જે છે એનો મેડિકલ તપાસણી કરી કરાવવા માટેની અત્યારે આ પ્રક્રિયા ચાલુ છે બંને જે દુષ્કર્મના આરોપી જે છે એમને એના કામે અરેસ્ટ કરવામાં આવે છે સોરી એવું કોઈ પ્રકારની હકીકત હજુ સુધી ધ્યાનમાં આવેલી નથી આ ઘર છે ઘરકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે એ પ્રકારની હકીકત જાણવા મળી છે એમાં જે અન્ય આરોપી છે જોન્ટી એના વિરુદ્ધમાં બસો ચોરાણું ત્રણસો મુજબ નો ગુનો નોંધાયો છે ફતેગંજમાં જ અન્ય એક બી વન વન ફાઇવ ટુ બસો છન્નું ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબના એવા બે ઓફેન્સ જે છે જોન્ટી વિરુદ્ધમાં નોંધાયેલા છે એ પ્રકારની કોઈ જે છે એ ફરિયાદ જે છે એમાંના જે કન્ટેન્ટ છે એ મુજબ અમે તપાસ કરી રહ્યા છીએ પરંતુ બંને જે છે ખાસ કરીને હર્ષિલ જે છે એના એ સંપર્કમાં હતી એને બોલાવવામાં આવી અને પછી એને બોલાવીને એની જોડે બળજબરીપૂર્વક દુષ્કૃ કૃત્ય કર્યું છે એ પ્રકારની ફરિયાદ જે છે જાહેર કરવામાં આવી છે એ પ્રકારના કોઈ ફરિયાદમાં એવી જાહેરાત કરી નથી પણ એ વધુ તપાસનો વિષય છે આગળ ઊંડાણપૂર્વક તપાસ કરીશું સ્વતંત્ર સાયદોના નિવેદન અથવા આજુબાજુથી જે કોઈ સાયદો મળે છે એમના નિવેદન જે છે એ નોંધી અને આ બાબતે આગળની કાર્યવાહી છે એ જ્યારે દીકરી જે છે એ ઘરમાંથી બહાર આવતી હતી ત્યારે અન્ય એક મહિલા જે છે એ એને ત્યાં આ અવસ્થામાં જોઈ હશે એટલે મહિલા એને રોકી અને એના કામે એની પૂછપરછ કરતા હતા ત્યારે અન્ય એ વિસ્તારના લોકો ત્યાં આવી અને એને પૂછપરછ કરતાં એ દીકરી ગભરાઈ ગયેલી હતી ત્યારબાદ એને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી અને પછી એની માતા અને એના પિતાને બોલાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એના અંતે એ દીકરીએ એની સાથે આ પ્રકારનું કૃત્ય થયું છે એવી જાહેરાત કરતાં એફઆઈઆર રજીસ્ટર કરી અને કાર્યવાહી છે એ પ્રકારનો એ વિસ્તારના અન્ય લોકો આ પ્રકારનો આક્ષેપ કરતા હતા પરંતુ એવી કોઈ હકીકત હજુ સુધી ધ્યાનમાં આવી નથી એ દીકરી અને એની માતાએ જે અમારી સમક્ષ બે આરોપીની જાહેરાત કરી છે એની બંને જે છે એની પૂછપરછ કરીને એને અટક કરેલા છે અન્ય કોઈ આરોપીની જાહેરાત ફરિયાદમાં કરી નથી કોઈ પ્રકારની સંડોવણી બીજા અન્ય કોઈની હશે એ દિશામાં ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે આ પ્રકારની જ્યારે સંવેદનશીલ મેટર હોય છે અને જ્યારે એની ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને સગીરાની માનસિક સ્થિતિને પણ ધ્યાનમાં રાખવી પડતી હોય છે જ્યારે ફરિયાદ રજીસ્ટર કરવામાં આવે ત્યારે આપણે પણ જાણીએ છીએ કે આ પ્રકારની ઘટનાની અંદર સગીરાની પૂછપરછ કરવામાં પણ થોડી સંવેદનશીલતા દાખવવી પોલીસ દ્વારા જરૂરી છે અને એ પૂછપરછ દરમિયાન જેટલા પણ એને એમને હકીકત જાહેર કરી છે એ પૂછપરછનો જે સમયગાળા છે એના કારણે ફરિયાદ જે છે રાત્રે દાખલ કરવામાં આવી છે અન્યથા બીજા કોઈ તથ્ય નથી જે સગીરા છે એના કીધું એમ તબીબી ચકાસણી કરાવવામાં આવી છે અને ડોક્ટર્સ દ્વારા એના જ્યારે પણ પુરાવા અમને આપવામાં આવશે એ દિશામાં કામ કરીશું બીજું જ્યાં આ પ્રકારનું કૃત્ય થયું છે એ જગ્યા જે છે એ અમે સીલ કરી છે હાલ પોલીસની કસ્ટડીમાં છે ત્યાં વધુ પુરાવા એફએસએલને સાથે રાખી અને એકત્ર કરવાની કાર્યવાહી કરીશું ગઈકાલે આ પ્રકારની જે સંવેદનશીલતા જેને ધ્યાનમાં રાખી અને બંને આરોપી જે છે એને પૂછપરછ કરવામાં તો શરૂઆતમાં એમને આ પ્રકારનું કૃત્ય કર્યું એનો ઇન્કાર કરેલો પરંતુ એના કામે જ અમે એના રિમાન્ડ માગ્યા છીએ તબીબી ચકાસણી સગી થયા પછી આગળની પૂછપરછમાં જે કંઈ તથ્યો હશે એ પ્રમાણ કરવામાં આવશે વડોદરામાં દુષ્કર્મનો વધુ એક કેસ નોંધાતા કાયદો વ્યવસ્થા સામે સવાલો થઈ રહ્યા છે સંવાદદાતા દિગ્વિજય પાઠકનો અહેવાલ ગુજરાત તક વડોદરા